જંબુસરના મગણાદ ગામે ધાધર નદી કિનારે ખેતરમાંથી પાણીની મોટર બહાર કાઢવા જતા વ્યક્તિ પર મગરે જીવલેણ હુમલો કરતા તેઓ ગંભીર રીતે ઘવાયા હતા.
જંબુસર તાલુકાના મગણાદ ગામ નજીકથી પસાર થતી ધાધર નદીના કિનારે એક વ્યક્તિ ઉપર મગરના હુમલાની ઘટના બની હતી. નદી કિનારે આવેલ ખેતરમાંથી પાણીની મોટર બહાર કાઢવા જતા આ ઘટના સર્જાઈ હતી, જેમાં અજીતભાઈ છગનભાઈ રાઠોડ નામના વ્યક્તિ ઉપર મગરે જીવલેણ હુમલો કર્યો હતો. મગરના હુમલામાં અજીત રાઠોડને પગ તેમજ જાંઘના ભાગમાં ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ દરમિયાન સાથે રહેલા અન્ય ખેડૂતો દોડી આવતા અજીત રાઠોડનો હેમખેમ રીતે આબાદ બચાવ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ઇજાગ્રસ્ત અજીત રાઠોડને જંબુસરની ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. જો કે અજીત રાઠોડને વધુ ઈજાના કારણે વડોદરા રિફર કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. તો બીજી તરફ વ્યક્તિ ઉપર મગરના હુમલાની ઘટનાથી સમગ્ર પંથકમાં ભયનો માહોલ સર્જાયો હતો.
મારું નામ કિરીટસિંહ પહાડસિંહ રાજ. નદીના કિનારે અમે પાઇપ ખેંચતા હતા, મોટરને પાઇપ બધું ખેંચતા હતા, તે મગર આવ્યો. તો મગર આવીને અચાનક હુમલો કર્યો, તે મારા ચાકરને પાણી મેં તણાઈ જ ગયો હતો. પછી તે આગળ અમે ખેડૂતોએ બધા ભેગા થઈને બૂમરાણ કરી એટલે મગર છોડ્યો ને આ જંબુસર હોસ્પિટલમાં લાવ્યા, પણ અહીં ના પડી, બરોડા લઈ ગયા.